જાણીતા શાયર જલન માત્રી લખે છે, એ જ કારણસર રડ્યો ના હું સ્વજનના મોત પર, ઓ જલન જાણે કે મૃત્યુ મારું પોતાનું હતું. આદિલ મંસૂરી લખે છે, અમસ્તા દરવાજો ખોલ્યો અમે, હતી ક્યાં ખબર કે મરણ આવશે. શ્યામ સાધુ લખે છે, મારું મરણ ક્યાં એકલું મારું મરણ હતું, સંસારે આંખ મીચી તો નશ્વર બની ગયો. રાજકોટના અગ્નિકાંડમાં ઘણા લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. કોકે પોતાનો ભાઈ કે બહેન ખોયા છે તો કોકે પોતાના જીવનનો આધાર સમાન પતિ કે પત્ની ગુમાવ્યા છે. કોકે એમના વહાલસોયા સંતાન ગુમાવ્યા છે તો કોકે સ્વજન સ્વરૂપે પોતાનું અસ્તિત્વનું એક અંગ ગુમાવ્યું છે. લોકો સરકાર સમક્ષ પોતાની વ્યથા, ફરિયાદ અને દુઃખ વ્યક્ત કરી રહ્યા છે, પણ એમની વાત સાંભળવા કોઈ તૈયાર નથી. નમસ્કાર દર્શક મિત્રો, G-One ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા રાજકોટના અગ્નિકાંડમાં જીવ ગુમાવનારા હતભાગીઓને અંતરના ઊંડાણથી હાર્દિક શ્રદ્ધાંજલિ. પરમપિતા પરમાત્મા એમની આત્માને શાંતિ આપે એ જ અભ્યર્થના. દર્શક મિત્રો, મોત, મૃત્યુ, સ્વર્ગવાસ, દેહત્યાગ, કાળ અને દેથ નામ ભલે અલગ અલગ હોય પણ પરિણામ એક જ છે, જીવનનો અંત. દર્શક મિત્રો, મૃત્યુ ક્યારેય કોઈને છોડતું નથી, પણ મૃત્યુનો પ્રકાર શો છે એના પર આખોય આધાર રહેલો છે. શનિવારે સાંજે રાજકોટના કાલાવાડ રોડ પર આવેલા ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં 30થી વધુ નિર્દોષ લોકોના સળગી જવાથી મોત થયા હતા. આ મૃત્યુ એવું હતું કે જેને જોઈને સ્મશાનની રાખ પણ રડી પડે. દર્શક મિત્રો, રાજકોટના અગ્નિકાંડમાં ભેટેલા 9 ભૂલકા સહિત 30થી વધુ હતભાગીઓ તો વેકેશનની મજા માણવા ગયા હતા. એમને ક્યાં ખબર હતી કે અહીં એમને ભરકી જવા માટે કાળ મોઢું ફાડીને ઊભો છે. 6 કાયદાની પરિભાષામાં એને દુર્ઘટના કહેવાતી હોય, પણ હકીકતમાં રાજકોટ અગ્નિકાંડ કોઈ દુર્ઘટના નહીં પણ સામૂહિક હત્યા છે અને એનું પાપ તમામ બેદરકાર અને ભ્રષ્ટ અધિકારીઓને લાગવાનું છે. એનું પાપ સરકારમાં બેઠેલા નેતાઓને લાગવાનું છે. એનું પાપ એ પ્રત્યેક જવાબદાર વ્યક્તિને લાગવાનું છે જેણે ઘોર બેદરકારી સામે આંખ આડા કાન કર્યા હશે. રાજકોટ અગ્નિકાંડની પ્રાથમિક તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે કે આખાઈ ગેમ ઝોનની રચના અને એની કાર્યશૈલી પાછળ લોભ, લાલચ, ભ્રષ્ટાચાર અને પ્રપંચની આખી એ માયાજાળ રચાયેલી હતી. વાત એવી હતી કે રાજકોટના ગિરિરાજસિંહ અશોકસિંહ જાડેજાની માલિકીનો એક વિશાળ પ્લોટ કાલાવાડ રોડ પર હતો, જેને પ્રકાશ રાઠોડ અને યુવરાજસિંહ સોલંકીએ ભાડે રાખ્યો હતો અને એમાં લોખંડ અને પતરાનો વિશાળ કામચલાઉ શેડ ઊભો કરીને એને ટીઆરપી ગેમ ઝોન નામ આપી દેવાયું હતું. ગેમ ઝોનને ચાલુ કરવામાં ફાયર સેફટીની એનઓસી ના લેવી પડે એટલે સંચાલકોએ એનું સ્ટ્રક્ચર કામચલાઉ રાખ્યું હતું. ગેમ ઝોનને એમ્યુઝમેન્ટ પાર્ક અથવા મેળાનું સ્વરૂપ આપીને એને છેલ્લા 4 વર્ષથી આડેધડ ચલાવવામાં આવતું હતું.
પોલીસની સાધારણ પરમિશન પર ચાલતા મસ્ત મોટા ગેમ ઝોનમાં લોકોની સુરક્ષા માટે કેવા પગલાં લેવાઈ રહ્યા છે તેનું કોઈ મોનિટરિંગ કરવામાં આવતું ન હતું, એટલે સંચાલકો પોતાની મેળે જોખમી રીતે આખું ગેમ ઝોન ચલાવી રહ્યા હતા. ગેમ ઝોનમાં 10 જુદી જુદી રમતો રમાડવામાં આવતી હતી. એની એન્ટ્રી ફી 500 રૂપિયા હતી. કહેવાય છે કે શનિવારે એન્ટ્રી ફી 500 રૂપિયાને બદલે માત્ર 99 રૂપિયા કરી દેવાઈ હતી, જેને લીધે ગેમ ઝોનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ગેમ ઝોનમાં ગો કાર્ટિંગ ક્લબ પણ હતી, જેને માટે લગભગ 800થી વધારે જૂના ટાયરો મૂકવામાં આવ્યા હતા. ઉપરાંત ગો કાર્ટના ઈંધણ માટે લગભગ 2500 લીટર ડીઝલ પણ અહીં મૂકવામાં આવ્યું હતું. ગેમ ઝોનનું સ્ટ્રક્ચર લોખંડ અને પતરાનું બનાવવામાં આવ્યું હતું. ઠંડક માટે પતરાની વચ્ચે થર્મોકોલની શીટો મૂકવામાં આવી હતી. આમાં જોવા જઈએ તો મોટી દુર્ઘટનાને નોતરું આપે એવી પૂરેપૂરી વ્યવસ્થા ગેમ ઝોનમાં પહેલેથી જ હતી. કહેવાય છે કે શનિવારે સાંજે 5એક વાગે ગેમ ઝોનની અંદર વેલ્ડિંગનું કામ ચાલતું હતું, જેના તણખાથી આગ લાગી હતી. કોઈ કશું સમજે તે પહેલાં જ ગ્રાઉન્ડ ફ્લોરની આગ ઝડપભેર ત્રીજા માળ સુધી પહોંચી ગઈ હતી અને જોત જોતામાં લોખંડ અને પતરાનું આખું એ સ્ટ્રક્ચર ભડભડ બળવા માંડ્યું હતું, જેની નીચે લગભગ 300 જેટલા લોકો અલગ અલગ રમતોની મજા માણી રહ્યા હતા. ગેમ ઝોનનો એન્ટ્રી અને એક્ઝિટનો દરવાજો એક જ હતો, એટલે લોકો અટવાયા હતા. ગણતરીની મિનિટોમાં જ ગેમ ઝોનનું આખું સ્ટ્રક્ચર બળીને ખાખ થઈ ગયું હતું અને એની નીચે 30થી વધારે લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. હાલત એવી હતી કે કેટલાક મૃતદેહો ટાયરની સાથે ચોંટી ગયા હતા. ફાયર બ્રિગેડે મોડી રાત સુધીમાં 30 જેટલા મૃતદેહોને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપ્યા હતા. સળગી જવાના કારણે મૃતદેહો એટલી હદે ક્ષતવિક્ષત થઈ ગયા હતા કે કોણ પુરુષ છે અને કોણ મહિલા છે એની ઓળખ પણ થઈ શકે એમ ન હતી. બાળકોના મૃતદેહો તો કોલસો બની ગયા હતા. કોઈના ચહેરા ઓળખાય એવા ન હતા. આખરે એમની ઓળખ માટે ડીએનએના સેમ્પલો લેવામાં આવ્યા હતા. મોડી રાત્રે સિવિલ હોસ્પિટલમાં સ્વજનોના મૃતદેહો લેવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મહિલાઓના આક્રંદથી આખું હોસ્પિટલ હચમચી ગયું હતું. ક્યાં કોઈ માતા એના વહાલસોયાને શોધી રહી હતી તો કોઈ કમનસીબ પિતા પોતાની દીકરીને ગોતી રહ્યો હતો. પતિ એની પત્નીને શોધી રહ્યો હતો તો બહેન પોતાના ભાઈને શોધી રહી હતી. હોસ્પિટલના કોલ્ડ રૂમમાં 30 લાશો પડી હતી અને બહાર એમના સ્વજનો ચોધાર આંસુએ રડી રહ્યા હતા. આવું વરવું દ્રશ્ય ગુજરાત માટે નવું નથી. ચારેક મહિના પહેલા વડોદરાની સયાજી હોસ્પિટલમાં બિલકુલ આવું જ દ્રશ્ય જોવા મળ્યું હતું. વડોદરાના હરણી લેક ઝોનમાં હોડી ઊંધી વળી જતા 14 હતભાગીઓના મૃત્યુ થયા હતા. તે વખતે પણ 14 નિર્દોષોની લાશો પડી હતી અને બહાર એમના સ્વજનો કલ્પાંત કરતા હતા.
મોરબી પુલ દુર્ઘટના અને સુરતના તક્ષશિલા કાંડમાં પણ આવી જ વરવી સ્થિતિ ગુજરાતે અનુભવી હતી. તેમ છતાંય રાજ્ય સરકારે જવાબદારો સામે કોઈ પગલાં નહીં લેતા ઉપરા છાપરી આવા બનાવો બની રહ્યા છે. ખેર, રાજકોટના અગ્નિકાંડમાં જેટલા જવાબદાર ગેમ ઝોનના સંચાલકો છે એટલા જ જવાબદાર સરકારી અધિકારીઓ પણ છે. વાત એવી છે કે ગેમ ઝોનમાં લોકોની સુરક્ષા માટે શું પગલાં લેવાય છે તે જોવાની દરકાર કોઈએ લીધી નથી. ગેમ ઝોનના કેસમાં ઘણી વાતો એવી છે જે ગળે ઉતરે તેમ નથી. રાજકોટના મહત્વના વિસ્તારમાં પરમિશન વિના ત્રણ ત્રણ માળનું સ્ટ્રક્ચર ઊભું થઈ જાય અને કોર્પોરેશન કશું કરે નહીં તે વાત ગળે ઉતરે તેમ નથી. ગેમ ઝોન શરૂ થઈ જાય અને એમાં રોજના સેંકડો લોકો અવરજવર કરતા હોય અને ફાયર બ્રિગેડ એની પાસે ફાયરનું એનઓસી ના માંગે તે વાત ગળે ઉતરતી નથી. આટલા મોટા સ્ટ્રક્ચરની આસપાસ ઘણા લોકો આવતા જતા હોય અને પોલીસ એની પરવાનગીની તપાસ જ ના કરે તે વાત ગળે ઉતરતી નથી. ગેમ ઝોન માટે જેટલી સરકારી એજન્સીઓની પરમિશનની જરૂર પડતી હોય, એના રેગ્યુલર મોનિટરિંગ માટે જેટલા સરકારી અધિકારીઓની જવાબદારી બનતી હોય એ તમામને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ. ખેર, ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે ઉચ્ચસ્તરીય તપાસ સમિતિની રચના કરી છે, જેનું નેતૃત્વ સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી અને સિનિયર આઈપીએસ ઓફિસર સુભાષ ત્રિવેદી કરશે. ઉપરાંત આ કમિટીમાં તકનીકી શિક્ષણ કમિશનર બંછાનિધિ પાની, ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરીના નિયામક એચપી સંઘવી, અમદાવાદના ચીફ ફાયર ઓફિસર જયેશ ખડિયા અને માર્ગ તથા મકાન વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર એમ બી દેસાઈનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આગામી 10 દિવસમાં કમિટીને રાજ્ય સરકાર સમક્ષ તપાસનો રિપોર્ટ રજૂ કરવાનો રહેશે. દર્શક મિત્રો, મેં ગઈકાલે પૂછ્યું હતું, તમને શું લાગે છે રાજકોટમાં આગની દુર્ઘટના પાછળ જવાબદાર કોણ? તમને શું લાગે છે? દર્શક મિત્રો, પહેલો જવાબ એડવોકેટ જીતેન્દ્ર પારઘીનો આપ્યો છે. જીતેન્દ્રભાઈ જેતપુર વકીલ મંડળના પૂર્વ પ્રમુખ છે. જીતેન્દ્રભાઈ લખી રહ્યા છે કે છેલ્લા 4 વર્ષમાં રાજ્યમાં 4 મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેના માટે ક્યાંક ને ક્યાંક સરકાર અને સરકારી અધિકારીઓ જવાબદાર છે. કેમ કે માનવ જિંદગી જોખમાય તેવી રીતે નિયમો નેવે મૂકીને ફક્ત ને ફક્ત મળતિયાઓને લાભ અપાવવાના ઉદ્દેશ્યથી કરવામાં આવતી અનદેખીને કારણે ગુજરાત આજે દુર્ઘટનાઓનું કેન્દ્ર બની ગયું છે. આ દુર્ઘટનામાં માર્યા ગયેલા પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું અને એના ગુનેગારોને સખતમાં સખત સજા થાય તેના માટે સરકાર દ્વારા પગલાં લેવાય તેવી માંગણી કરું છું. આભાર જીતેન્દ્રભાઈ, આપના પ્રતિભાવ અમારા માટે પ્રેરણાદાયી રહેશે. જીતેન્દ્રભાઈ પારઘીનો ખૂબ ખૂબ આભાર. બીજો મેસેજ છે કીર્તનભાઈ પટેલે, જેમણે લખ્યું છે, ચીખલી તાલુકાના બામણવેલ ગામના કીર્તનભાઈ લખે છે, રાજકોટ અગ્નિકાંડમાં ગેમ ઝોનના સંચાલકો સાથે સરકારી કર્મચારી પણ એટલા જ જવાબદાર છે. ગેમ ઝોનને મંજૂરી આપનારા અધિકારીઓ પણ ગુનેગાર છે. આભાર કીર્તનભાઈ, આપના પ્રતિભાવ અમારા માટે પ્રેરણાદાયી છે.
કીર્તન પટેલને G One News તરફથી ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ત્રીજો મેસેજ વડોદરાથી આવ્યો છે. નવાપુરાથી સાહિલ લખે છે, વડોદરાના હોડીકાંડના પીડિતોની આંખના આંસુ પણ હજી સુકાયા નથી ત્યાં તો રાજકોટમાં અગ્નિકાંડ થઈ ગયો. આવી મોટી મોટી દુર્ઘટના ઉપરા છાપરી બની રહી છે, જેના માટે રાજ્ય સરકારે કંઈક કરવું જોઈએ. જવાબદારો સામે દાખલારૂપ પગલાં લેવા જોઈએ. આભાર સાહિલભાઈ, આપનો પ્રતિભાવ અમારા માટે મહત્વનો સાબિત થશે. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો વાત કરીએ મેષ રાશિની. ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હરપડે બદલતા રહે છે. નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર થતી હોય છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. ગ્રહોની રોજ બદલાતી ચાલના કારણે આપણો દિવસ અલગ હોય છે. ગણેશજી મેષ રાશિ માટે કહી રહ્યા છે, તમે પારિવારિક જીવન અને વિવાહિત જીવનમાં આનંદ અને શાંતિનો અનુભવ કરશો. પરિવારના સભ્યો અને નજીકના મિત્રો સાથે શ્રેષ્ઠ સ્થળે પ્રવાસની યોજના બનાવો અને સ્વાદિષ્ટ ભોજન લેવાની તક મળશે. ભાગીદારીમાં લાભ થશે અને જાહેર જીવનમાં તમને માન મળશે. મિથુન રાશિની વાત કરીએ, ગણેશજી કહે છે, સમાજના વરિષ્ઠ લોકોના અણધાર્યા સહયોગથી મન ઉત્સાહિત થશે. ઘરેલું કામ હલ કરવામાં થોડો સમય વિતાવશે. ખર્ચને કાબુ રાખવા માટે તમામ પ્રયત્નો કરો, તેમ છતાં પરિવારની ખુશી માટે થોડો ખર્ચ કરવો પડી શકે છે. ઘરવાળાના જીવનમાં સુધાર લાવવા માટે કેટલુંક કામ કરવું પડી શકે છે. વાત કરીશું કર્ક રાશિની. ગણેશજી કહે છે, તમને ક્ષેત્રમાં થોડી સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે, પરંતુ સમયની સાથે સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. એકસાથે અનેક કાર્યો કરવાથી માનસિક તાણ થઈ શકે છે. જો તમે વ્યવસ્થિત રીતે વ્યવસાય ચલાવો છો તો સમસ્યા દૂર થશે. લવ લાઈફમાં એક નવો અધ્યાય ઉમેરવામાં આવશે. સિંહ રાશિની વાત કરીશું. ગણેશજી કહે છે, આજનો દિવસ કારકિર્દી અને પરિવારના સભ્યો પર વધુ કેન્દ્રિત રહેશે. નોકરીમાં ધંધો કરનારાઓને સારા કામનું વળતર મળી શકે છે. ઘરનું વાતાવરણ શાંત રહેશે અને આ બધું તમારું માનસિક તાણ ઘટાડશે. તમે આ સમયે ક્ષેત્રમાં સારી ખ્યાતિ અને ખ્યાતિ મેળવી શકો છો. કન્યા રાશિની વાત કરીશું. ગણેશજી કહે છે, વ્યવસાયિક દ્રષ્ટિકોણથી સમય સારો છે અને તમારી કાર્યશૈલીની પણ પ્રશંસા કરવામાં આવશે. લાંબા સમય પછી અંગત જીવન વિશે વિચાર કરશો. ભારે વ્યસ્તતાના કારણે લવ લાઈફમાં થોડું અંતર હોઈ શકે છે, પરંતુ વાતચીત દ્વારા બધું બરાબર રહેશે. તુલા રાશિની વાત કરીશું. ગણેશજી કહે છે, આજે બહાર ચાલવું અને મનોરંજન તરફ ધ્યાનને મહત્વ આપશો નહીં. બપોરે પૈસાના આગમનથી તમે અન્ય દિવસો કરતાં ખુશ થશો. પરિવાર સાથે તમારા સ્વાસ્થ્યની સંભાળ રાખો અને સામાજિક અંતરના નિયમોનું સંપૂર્ણ પાલન કરો. વૃશ્ચિક રાશિની વાત કરીએ. ગણેશજી કહે છે, આ દિવસે તમારા મોટાભાગના કાર્યો સરળતાથી પૂર્ણ થઈ જશે.
જેથી તમે ખુશ રહેશો. કૌટુંબિક સંપત્તિ મેળવવાની પ્રબળ સંભાવના છે. પરિવાર સાથે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો અને સલામતી સાથે ઘરની બહાર નીકળો. જીવનસાથી સાથે ઉત્તમ સમય પસાર થશે. ધનરાશિની વાત કરીશું. ગણેશજી કહે છે, ધાર્મિક કાર્યોમાં થતા ખર્ચ તમારી પ્રસિદ્ધિમાં વધારો કરશે. જો કે આરોગ્યને લગતા કેટલાક મહત્વપૂર્ણ પગલાં ભરવા જરૂરી છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે કોઈ સારા સમાચાર મળશે. જૂના રોકાણોથી સારા પરિણામ મળશે. મકર રાશિની વાત કરીએ, વિદ્યાર્થીઓ ઈચ્છિત ક્ષેત્રમાં ઉચ્ચ શિક્ષણ મેળવવાનો માર્ગ મોકળો થશે અને જીવનમાં રચનાત્મક કાર્યને બદલે પ્રેમ, રોમાંસ અને ભાગ્યને વધુ મહત્વ આપવામાં આવશે. નવું કાર્ય શરૂ કરવા માટે પરિવારનો સહયોગ મળશે. કુંભ રાશિની વાત કરીએ, આ દિવસે કામકાજની બાબતો સિવાય તમારું ધ્યાન આનંદમાં રહેશે નહીં, તો તમને એકાંતમાં રહેવું ગમશે. મનમાં સંતોષ જોવા મળશે, પરંતુ અંદરથી કોઈ ચોક્કસ કાર્ય માટે ચિંતા રહેશે. અગાઉ કરેલા શુભ કાર્યોના કારણે પણ સારા સમાચાર મળવાની સંભાવના છે. અંતે વાત કરીશું મીન રાશિની. દિવસની શરૂઆત ચિંતા અને ઉત્તેજનાથી થશે. આ સાથે આરોગ્યની ફરિયાદો પણ થશે. ભાવનાઓમાં ડૂબીને કોઈને પણ તમારા મન વિશે જણાવશો નહીં, નહીં તો ભવિષ્ય માટે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. નવા કાર્યો શરૂ કરવા માટે દિવસ સારો નથી. જાણીતા શાયર ઉમર ખયામે લખ્યું છે, શું કુબેરો શું સિકંદર, ગર્વ સૌનો તૂટશે, હો ગમે તેવો ખજાનો બે જ દિનમાં ખૂટશે. કાળની કરડી નજરથી કોઈ બચવાનું નથી, આજ તો ફૂટી છે પ્યાલી, કાલ કુંજો ફૂટશે. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ લખજો, વિસ્તાર લખજો અને શહેરનું નામ અચૂક જણાવશો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G One News પર SSTM set of બોક્સની ચેનલ નંબર 580 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો, પણ હા, મેસેજ સાથે તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.